Hello guys, good morning. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે સાડા નવ. જય માતાજી મિત્રો, બોલ મારી અંબે, જય જય અંબે. તો આજે આજે તો ગાઈઝ આપણે જઈશું આપણા સેવા કેમ્પ ઉપર. તો ગાઈઝ, ત્યાં પણ આપણો સેવા કેમ્પ કેમ્પ બતાવીશું, કેટલું ટ્રાફિક છે એ પણ તમને બતાવીશું, કેટલી પબ્લિક ચાલી રહી છે રસ્તા ઉપર એ પણ ગાઈઝ તમને બતાવીશું. એ જોવા માટે તમારે અમારો પૂરો બ્લોગ જોતા રહેવું પડશે. તો જય માતાજી મિત્રો, બોલ મારી અંબે, જય જય અંબે. મા અંબાના ચરણોમાં જતા ભાવિ ભક્તોનું મા સૌનું ભલું કરે ને એમને ચાલવાની શક્તિ આપે. જય માતાજી, જય માતાજી, જય અંબે.
એટલે પેને જઈને
જો ગાઈઝ, ફાઇનલી અમે તો અમારા કેમ્પ ઉપર આવી ગયા છીએ અને તમને બતાવીએ. જો કેટલી પબ્લિક અંબાજી હેડી રહી છે, પગપાળા યાત્રા. સો ગાઈઝ, ફાઇનલી અમારો કેમ્પ તમને બતાવી દઈએ. આ છે અમારું કેમ્પ. જો રોડ પર કેટલું ટ્રાફિક છે એ પણ ગાઈઝ તમને દેખાય છે. બોલ મારી અંબે, જય જય અંબે. મિતુલીને આગળ નીકળી ગયા ને પેલા ત્રણ ત્રણ આપણા પાયણ રાખ, એરા ભલે લઈ જતા એવાના અંગાત. સો ગાઈઝ, ફાઇનલી અમારો કેમ્પ આવી ગયો છે અને અમે નજીક પર આવી ગયા. સો ગાઈઝ, ફાઇનલી તમને અત્યારે પાંચ વાગ્યાનો ટ્રાફિક બતાવી દઈએ. જો ગાઈઝ, અમે પણ ચાલતા અંબાજી જઈ રહ્યા છીએ. બોલ મારી અંબે, જય જય અંબે.
સો ગાઈસ, ફાઇનલી અમે તો ખીચુનો કેમ્પ સાથે આવી ગયા છીએ. જયદીપની મમ્મી, જયદીપ અને જયમીન તઈને આ ખીચું ખવાય, હું તો ખાઈ લીધું, માતાજીનો પ્રસાદ લઈ લીધો. બોલ મારી અંબે, જય જય અંબે. જયદીપ, કેવું હતું ખીચું? જો ગાઈસ, જેમ જેમ જઈએ છીએ તેમ તેમ આગળ આગળ ટ્રાફિક વધતું જાય, પણ આપણે તો અડધી સુધીનું જ તમને બતાવીશું, બીજું આગળનું વધારે નહીં બતાવી શકીએ, કારણ કે આપણે એટલેથી સુધીનું શૂટ કરીશું, એથી પછી પાછા રિટર્ન આવીશું. જો ગાઈસ, આમાં તો જયદીપ થાકી ગયો ને માથા હાથ મૂકી દીધા, હેડ તો અંબાજી જઈ રહ્યા છીએ. અને જો ગાઈસ, અંબાજીનું ટ્રાફિક પણ તમે જોઈ શકો છો કેટલું છે. આજે તો અત્યારે તો હજી એટલું બધું નથી, પણ રાત્રે બહુ હશે. રાતનું ટ્રાફિક અમે તમને બતાવી શકીએ નહીં, અત્યારનું બતાવી દઈએ. જો રોડ ઉપર સાધનોનું તો બહુ ટ્રાફિક થઈ ગયું.
અહોભાગ્ય ગણી શકાય કે ખરેખર સાત વર્ષ થયા મને આ કેમ્પની અંદર હાજરી આપતો અને આ સેવા કરતો, પણ આજે જિલ્લા પંચાયત પ્રમુખ પહેલીવાર અમારા સ્ટેજ ઉપર પધાર્યા છે.
જો ગાઈસ, ફાઇનલી અમારા કેમ્પનો નજારો. ફાઇનલી અમે અમારા કેમ્પ ઉપર આવી ગયા છીએ.
એટલે બેન શ્રી તૃષાબેન પટેલનું સ્વાગત કરવા માટે હું અમારા
ઠાકોર સેના દ્વારા આપણા અલ્પેશ.
જો ગાઈસ, બાવન ગજની ધજા લઈને માય માના ભક્તો અંબાજી જઈ રહ્યા છે. જો ગાઈસ, કેટલી મોટી ધજા છે, બાવન ગજની ધજા. જય શ્રી અંબે, જય અંબે માં, હવનું ભલું કરજે માં, હવનું હારું કરજે. જય જગદંબા.